નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જાયન્ટ્સ હિંમતનગર સહિયર દ્વારા એરોમા સ્કૂલમાં દિવાળી પર્વ નિમિત્તે વિવિધ સ્પર્ધાઓ યોજાઈ. હિંમતનગરના મહાવીરનગર વિસ્તારમાં આવેલી એરોમા સ્કૂલ ખાતે જાયન્ટ્સ હિંમતનગર સહિયર ગ્રુપ દ્વારા દિવાળી પર્વ નિમિત્તે વિવિધ રસપ્રદ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત બાળકો દ્વારા રંગોળી તથા દીવડા બનાવવાની સ્પર્ધામાં ઉત્સાહપૂર્વક ભાગ લેવાયો હતો. વિદ્યાર્થીઓએ પોતાના હાથેથી દીવડા અને રંગોળી તૈયાર કરી અનોખી કૃતિઓ રજૂ કરી હતી. શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ અવસરે બાળકોને ફટાકડાનું વિતરણ પણ કરવામાં આવ્યું. કાર્યક્રમનું સુંદર સંચાલન આચાર્ય પાયલબેન ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું. આજના કાર્યક્રમમાં ગ્રુપની પ્રમુખ સોનલબેન, મંત્રી રાજેશ્રીબેન, સહમંત્રી ઈલાબેન, હિનાબેન, દક્ષાબેન, રોશનીબેન, સ્વાતિબેન સહિતની બહેનો ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહન આપ્યું હતું. Bureau report, HK news, Himmatnagar.